નમસ્કાર. કચ્છ વિદ્યાસહાયક ભરતી જે છે તેનો પ્રથમ તબક્કો જે છે જાહેર કરવામાં આવ્યો છે. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે શું હવે બીજો તબક્કો આવશે, તેની પણ ચર્ચા જે છે આપણે વિડીયોની અંદર કરશું અને આ ભરતીની અંદર કેટલી જગ્યાઓ જે છે અંદર ખાલી રહેવાની છે તેની પણ આપણે વાત કરવાની છે. તો આ વિડીયોની શરૂઆત કરીએ. કચ્છ વિદ્યાસહાયક ભરતી સ્પેશિયલ કચ્છની અંદર જે છે 4100 જે છે જગ્યાઓ જે છે ભરવાની છે, જેની અંદર 1થી 5ની અંદર 2500 અને 6થી 8ની અંદર જે છે એ 1600 જગ્યાઓ ભરવાની છે. તેમાં હાલ પ્રથમ જે છે કચ્છ જિલ્લાની અંદર જે છે 1થી 5ની અંદર ભરતી પ્રક્રિયા જે છે શરૂ કરવામાં આવી છે. ફાઇનલ મેરિટ જાહેર જે છે આજે તારીખ 12/8/2025ના રોજ ફાઇનલ મેરિટ જે છે એ જાહેર કરવામાં આવ્યું છે. હવે ઉમેદવારોને જે છે એ જિલ્લા પસંદગી, ખરેખર તો અહીંયા આપણે જોવા જઈએ તો કચ્છ જિલ્લો જ છે, તો એના માટે શાળા પસંદગી માટે બોલાવે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ અહીંયા જિલ્લા પસંદગી એવો શબ્દ લખેલો છે એટલે ઉમેદવારોને જે છે 18/8/2025થી લઈ 29/8/2025 સુધી જે છે એ કચ્છ જિલ્લા માટે જે છે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. હવે અહીંયા ઉમેદવારો જે છે એ પ્રથમ તબક્કાની અંદર મેરિટ કેટલું અટકાણું છે તે આપણે જોઈએ તો વિજ્ઞાન પ્રવાહ જે છે, વિજ્ઞાન પ્રવાહનું ઓપન મેરિટ 75.8786, ઓપન એટલે તમામ ઉમેદવારોને જે છે એ બોલાવવામાં આવેલા છે. જ્યારે સામાન્ય પ્રવાહ જે છે વિજ્ઞાન પ્રવાહ સિવાયના એની અંદર જે છે ઓપન મેરિટ એટલે 66.7869 જેનું મેરિટ બને છે, આવા તમામ ઉમેદવારોને જે છે એ બોલાવવામાં આવેલા છે. હવે અહીંયા આપણે જોઈએ તો કે અહીંયા 66 સુધીના તમામ ઉમેદવારો એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ તમામ ઉમેદવારો જે છે એને અહીંયા જે છે એ બોલાવવામાં આવેલા છે. બીજું આપણે વાત કરીએ તો કે અહીંયા હાલ કેટલા ફોર્મ આવ્યા છે અને કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે તેની આપણે ચર્ચા કરીએ તો અહીંયા એક આપણે કોષ્ટક બનાવેલું છે કે કચ્છ જિલ્લાની અંદર ટોટલ જે છે 2500ની જાહેરાત જે આવી છે એમાં કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે અને કુલ અરજીઓ કેટલી આવી છે. તો 2500 જગ્યાઓ માટે 5835 જે છે તે અરજીઓ આવી છે. તો અહીંયા શું 2500 જગ્યાઓ ભરાશે? તો કે ના, 2500 જગ્યાઓ ભરાશે નહીં. શા માટે જગ્યાઓ? ઉમેદવારો તો ઘણા બધા છે, તો શું આ બધી જગ્યાઓ ભરાઈ જશે? તો કે ના, નહીં ભરાય. તેનું શું કારણ છે તેની પણ આપણે ચર્ચા હમણાં કરીએ. હવે જોઈ લઈએ કે કુલ અરજીઓ, તો કે ઓપનની જગ્યાઓ જે છે એ 1191 છે. તેની અંદર જો આપણે ફોર્મ જોવા જઈએ તો તમામ કે જેનું જે છે એ એજ અને માર્ક જે છે એ અનુલક્ષીને અહીંયા થતું હોય ઓપન મેરિટ પ્રમાણે, તો એનો સમાવેશ ઓપન મેરિટની અંદર થાય છે. એજની આપણે વાત કરીએ તો કે ભાઈઓ માટે જે છે 33 કે તેથી ઓછી ઉંમર હોવી જોઈએ અને માર્ક જે છે 90 કે 90 કરતા વધારે હોવા જોઈએ, તો ઓપન મેરિટની અંદર સમાવેશ થાય છે. બહેનોમાં જે છે 5 વર્ષની છૂટછાટ મળે છે. અહીંયા આપણે જોવા જઈએ તો કે જેને અનામતનો લાભ મળતો નથી એવા માત્ર 146 છે, એને ફરજિયાત ઓપનની સીટમાં જ લેવું પડે છે. બાકીના તમામ ઉમેદવારોને મેરિટ બનતું હોય તો ઓપન મેરિટમાં લઈ શકે છે. અહીંયા એસસી કેટેગરીની જગ્યા જે છે 183 છે, કુલ અરજીઓ આવી છે 1239. આ ઉમેદવારો જે છે ઓપન મેરિટમાં આવતે તો ત્યાં પણ લઈ શકે, નહીતર ફરજિયાત પોતાની કેટેગરીની અંદર લેવું પડે છે. એસટીકેની જગ્યા જે છે 197, સામે એની અરજીઓ જે છે 286 આવેલી છે. એસઈબીસીની જે છે એ 679 જગ્યાઓ છે, 3639 અરજીઓ આવેલી છે. ઈડબ્લ્યુએસની 250, 525 અરજીઓ આવેલી છે. કુલ જોવા જોઈએ તો 2500 જગ્યામાં 5835 અરજીઓ જે છે એ આવેલી છે. હવે આપણે જોઈએ તો કે શા માટે અહીંયા જગ્યાઓ ખાલી રહેશે, ઉમેદવારો રહી જશે, શા માટે આવું થશે, તો એની આપણે ચર્ચા પહેલા અહીંયા કરી લઈએ. તો કે વાત કરવી છે આપણે અહીંયા જે ઉમેદવારોને જે કચ્છ જિલ્લા માટે બોલાવવામાં આવેલા છે, તો કુલ જે છે એ 5835 અરજીઓ હોય છે. એમાંથી પ્રથમ 3000 ઉમેદવારો જે છે કે જેનું મેરિટ 66.7869 સુધી કે તેથી વધારે થાય છે એવા 3000 ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. તેમાં કેટેગરી વાઇઝ જોવા જઈએ કે 3000 ઉમેદવારોમાંથી 131 ઉમેદવારો એવા છે કે જેને અનામતનો લાભ મળતો નથી, તેને ફરજિયાત જે છે ઓપનની જે છે તે સીટની અંદર લેવું પડે છે. એસસીની આપણે વાત કરીએ તો કે એસસી કેટેગરીમાં મેરિટ 1 થી લઈ અને 509 સુધીનું જે મેરિટ જે છે એ અહીંયા 66.7869 કે તેથી વધુ બને છે. હવે એસટી કેટેગરી, તો 3000 ઉમેદવારોમાંથી માત્ર એસટી કેટેગરીના ઉમેદવારો કેટલા છે? 5 ઉમેદવારો છે. એસસીબીસીના જોવા જઈએ તો સૌથી વધારે 1978 ઉમેદવારો જે છે એસસીબીસીના છે અને ઈડબ્લ્યુએસના 382 ઉમેદવારો છે. હવે વાત કરીએ કે શા માટે જગ્યાઓ ખાલી રહેશે એની આપણે ચર્ચા કરીએ તો અહીંયા સામાન્ય ભરતી જે છે એ સામાન્ય ભરતી જે છે પૂર્ણ થઈ ગઈ છે. તેને જિલ્લા પસંદગી, શાળા પસંદગી અને ત્યાં ઉમેદવારો જે છે નોકરી પણ કરી રહ્યા છે. હવે તે શિક્ષક તરીકેની જે છે ફરજ પણ બજાવે છે. તો આવા ઉમેદવારો જે છે એમણે સામાન્ય ભરતીની અંદર તબક્કો 1, તબક્કો 2 અને તબક્કો 3 ને અંતે જે છે એ જિલ્લા પસંદગી અને સ્થળ પસંદગી થઈ ગઈ છે. તો સામાન્ય ભરતીની અંદર જોવા જઈએ તો પ્રથમ તબક્કો જે છે 68.3238 અટકાણો હતો, જેની અંદર સૌ પ્રથમ એસસીબીસીની બધી જ જગ્યાઓ જે છે ફૂલ થઈ ગઈ હતી. ત્યારબાદ વાત કરીએ તો બાકીની કેટેગરીની ખાલી હતી. ત્યારબાદ વાત કરીએ બીજા તબક્કાની અંતે 67.6456 મેરિટ જે છે અટકાણું હતું અને ત્યાં એસસીબીસીનો તો પૂરી થઈ ગયેલી હતી અને એસસી કેટેગરીની તમામ જગ્યાઓ જે છે ભરાઈ ગઈ હતી. ત્યારબાદ જે છે એ ત્રીજો તબક્કો, એટલે તમામ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, જેટલા પણ જે છે એને અરજી કરી હતી તમામ ઉમેદવારો, પણ સાથે કન્ડિશન એ હતી કે પોતે ઓપન મેરિટમાં સમાવેશ થતો હોવો જોઈએ. તો અહીંયા ત્રીજા તબક્કાને અંતે પણ જે છે એસટી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે તેની તમામ જગ્યાઓ જે છે ભરાઈ ગઈ હતી. તો હવે આપણે અહીંયા વાત કરીએ તો કે આ જગ્યાઓ જે છે એ તમામ જગ્યાઓ શું ભરાઈ જશે? તો કે ના. કઈ જગ્યાઓ ખાલી રહેશે? તો સૌથી વધારે જગ્યા આપણે જોવા જઈએ તો ઓપનની જગ્યાઓ છે એ ખાલી રહેશે. કેમ? તો કે સામાન્ય ભરતીની અંદર પણ 500 કરતા વધારે જગ્યાઓ જે છે ખાલી રહી હતી. એવા ઉમેદવારો જ નથી કે જેને જે છે એ ઉંમર ભાઈઓમાં 33 વર્ષ કે તેથી ઓછી હોય અને પાસિંગ માર્ક જે છે 90 કે તેથી વધુ હોય, એટલા માટે સામાન્ય ભરતીમાં ખાલી રહે. તો કચ્છની અંદર જોવા જઈએ તો 1191 જગ્યાઓ જે છે એમાંથી મોટા ભાગની જગ્યાઓ ખાલી રહેશે. અહીંયા અમુક જગ્યાઓ કદાચ ભરી શકે કે જે કચ્છના પ્રોપરના વતની હોય ને જેનું મેરિટ પણ સારું બનતું હોય, ઓપન મેરિટમાં આવી શકતા હોય એવા ઉમેદવારો અત્યારે જિલ્લા પસંદગી અન્ય કરી લીધી હોય તો વળી પાછા અહીંયા આવે તો આ જગ્યા જે છે એમાં થોડીક જગ્યાઓ ભરાવાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ આપણે ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસ ની જગ્યાઓ જે છે અહીંયા પણ તમે જોવા જાઓ તો ત્રીજા તબક્કાને અંતે અમુક ઉમેદવારો બાકી રહી ગયેલા છે, તો એવા જ ઉમેદવારો જે છે અહીંયા આવશે. એટલે 250 જગ્યા 525 અરજીઓ આવેલી છે, પણ આ અરજીઓમાંથી ઘણા બધા ઉમેદવારોને અત્યારે હાલ જે છે એ જિલ્લા પસંદગીને હાલ નોકરી કરે છે, તો આવા ઉમેદવારો જે છે અહીંયા આવશે નહીં. તો ઈડબ્લ્યુએસ ની જગ્યાઓ પણ ખાલી રહેશે. એસટી ની જગ્યાઓ તો 100% ખાલી રહેવાની છે, અમુક જગ્યાઓ જ ભરાવાની છે. એટલે કે ઓપન, એસટી અને ઈડબ્લ્યુએસ આ ત્રણે ત્રણ જગ્યાઓ જે છે ખાલી રહેવાની છે. તેનો પણ આપણે એક વિડીયો અગાઉ બનાવેલો છે અને કચ્છ ભરતી જે છે તે અનુસંધાને કઈ જગ્યાઓ ખાલી રહેશે તેવો પણ એક વિડીયો તમે અગાઉ જોઈ શકશો. હવે અહીંયા આપણે વાત કરીએ કે પ્રથમ તબક્કો, બીજો તબક્કો, તેના પણ આપણે વિડીયો બનાવેલા છે કે મેરિટ જે છે કેટલું અટકાણું, શું પ્રોસેસ થાય છે તેની પણ આપણે ચર્ચા કરેલી છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો અહીંયા એસસીબીસી ના ઉમેદવારો અને એસસી ના ઉમેદવારો માટે જે જગ્યાઓ જે છે 183 અને અહીંયા જગ્યા જે છે એ 679. તો આ જગ્યાઓ શું ખાલી રહેશે? તો કે ના, કોઈ શક્યતા છે નહીં ખાલી રહેવાની. તો હવે અહીંયા શું થશે? તો કે પ્રથમ તબક્કામાં જે ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે તે અહીંયા એસસીબીસી નું જે છે 68.3238 ત્યાં સુધીનું મેરિટ હતું, ત્યાં પ્રથમ તબક્કામાં જગ્યાઓ ફૂલ થઈ ગઈ હતી. અમુક ઉમેદવારો પણ થોડાક ઉમેદવાર છેલ્લા દિવસે રહી ગયેલા છે. તો આ ઉમેદવારો અને 66.78 68 સુધીના આ વચ્ચેના ઉમેદવારો જે છે તે જિલ્લા પસંદગી માટે આવશે અને આ જગ્યાઓ જે છે જો તમામ ઉમેદવારો હાજર રહે તો આ પણ જગ્યાઓ ભરાઈ જાય છે, પણ અહીંયાથી વચ્ચેના તમામ ઉમેદવારો જે છે હાજર રહેશે નહીં. એનું શું કારણ છે કે અહીંયા જે છે અમુક ઉમેદવારો એવા હશે કે જેને જે છે 1થી 5ની અંદર, સોરી, 9-10ની અંદર અથવા બીજે ક્યાંય મળી ગયું હશે, અન્ય નોકરી કરતા હશે અને કચ્છ જિલ્લામાં જવા માંગતા હોય નહીં. 1થી 5માં તો વારો નહીં જ આવ્યો હોય, પણ આવા અન્ય જગ્યાએ નોકરી કરતા ફોર્મ ભર્યા તો એવા ઉમેદવારો જે છે અહીંયા ગેરહાજર રહી શકે. તો ગેરહાજર રહે તો એ ઉમેદવારો જે છે ગેરહાજર રહે તો આ જગ્યાઓ જે છે ખાલી રહેવાની શક્યતા બહુ નહિવત રહેલી છે. અને જો 1થી 5નું સામાન્ય ભરતીનું વેઇટિંગ લિસ્ટ જો આવી જાય અને ત્યાં જો ભરતી પ્રક્રિયા શરૂ થઈ જાય તો ઘણા બધા ઉમેદવારો જે છે અહીંની આજુબાજુ મેરિટવાળા એમાં વારો આવી શકે, પણ તેની પણ જે છે હાલ કોઈ શક્યતા દેખાઈ રહી નથી, એટલે આવા ઉમેદવારો બહુ ઓછા હશે. તો અહીંયા આપણે વાત કરીએ તો એસસીબીસીનું જે છે એ કદાચ જગ્યાઓ ખાલી રહેવાની શક્યતા છે, પણ ઉમેદવારો ગેરહાજર રહે તો. ત્યારબાદ વાત કરીએ આપણે એસસી કેટેગરી, તો એસસી કેટેગરીનું મેરિટ જે છે 67.6456 બીજા રાઉન્ડના અંતે જે છે ભરાઈ ગયું હતું. એટલે કે અહીંયાથી ને અહીંયા સુધીના મેરિટવાળા જે ઉમેદવારો જે છે તેમાંથી પણ અમુક ઉમેદવારો જો ગેરહાજર રહે તો અહીંયા આ 183, કારણ કે આ ઉમેદવારો જે છે એમાં ઓપન મેરિટમાં આવતા આવ્યા તો અગાઉની ભરતીમાં સમાવેશ થઈ ગયો હશે. હવે માત્ર એવા જ ઉમેદવારો હશે કે ફરજિયાત પોતે પોતાની કેટેગરીમાં લેવું પડશે એવા ઉમેદવારો છે. તો 183 જગ્યાઓ જે છે 183 જગ્યાઓ માટે એસસી ઉમેદવારો જે છે એ આવશે અને એ 83 જગ્યાઓમાંથી ખાલી રહેવાની શક્યતા છે. તો બીજા તબક્કાની અંદર જે છે એમને ચોક્કસથી જે છે મોકો મળશે. તો અહીંયા આપણે વાત કરીએ કે બીજા તબક્કાને અંતે જે છે કોની જગ્યાઓ ખાલી રહે છે, તો અહીંયા ઓપનની જગ્યા, અહીંયા એસટીની જગ્યા, ઈડબ્લ્યુએસની 100% જગ્યાઓ જે છે ખાલી રહેવાની છે અને ભરતીને અંતે પણ ખાલી રહેવાની છે. તો બીજા તબક્કાની અંદર એસસી કેટેગરીના ઉમેદવારોને પણ ચાન્સ મળવાની શક્યતા રહેલી છે અને એસસીબીસીના ઉમેદવારો જો વધુ ઉમેદવારો ગેરહાજર રહે તો એના માટે જે છે એ શક્યતા રહેલી છે. ઓકે, તો મિત્રો આ રીતે જે છે એ કચ્છ ભરતી જે છે કચ્છ ભરતીની હાલ જિલ્લા પસંદગી માટે જે છે ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. તો એની અંદર જે છે આપણે ચર્ચા કરી કે કયા ઉમેદવારોને બોલાવવામાં આવે છે અને કુલ અરજીઓ કેટલી આવેલી છે. ઓકે, તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો.